આજે અષાઢી બીજની ભગવાન જગન્નાથની સત્યાવીસમી રથયાત્રા બોટાદના ગિરનારી આશ્રમ ખાતેથી બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા સામતભાઈ જેબલિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લીલી ઝંડી ફરકાવી રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ઉલ્લેખનીય બાબત એ છે કે ગુજરાતની પ્રથમ નંબરની રથયાત્રાને મુખ્યમંત્રી શ્રી દ્વારા પ્રસ્થાન કરાવે છે, તેમજ બીજી નંબરની ભગવાન જગન્નાથની રથયાત્રા ભાવનગરથી રથયાત્રાને ભાવનગર રાજવી પરિવારના યુવરાજશ્રી દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવે છે. તેમજ ત્રીજા નંબરની બોટાદની રથયાત્રા સમગ્ર ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના સહમંત્રી, બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા લીલી ઝંડી ફરકાવી રથયાત્રા પ્રસ્થાન કરાવે છે. તે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજને ગૌરવની બાબત છે. આ રથયાત્રા બોટાદના રાજમાર્ગો ઉપર નીકળતા સ્વાગત કરવામાં આવે છે. આ રથયાત્રા પરત ગિરનારી આશ્રમ ખાતે પહોંચતા ધર્મસભામાં ફેરવાયેલ અને દરેક મહેમાનો અને ભક્તજનોએ પ્રસાદ રૂપે જમી ધન્યતા અનુભવી હતી. Reporter Prakash Makwana, Gujarat Crime News, Botad.